એલી આજ તને કેવું લાગે છે આપણા લગ્ન થઈ ગયા?
અરે મને આજે બહુ મજા આવે હે, બહુ ગમે હે, આમ બધું અલગ અલગ લાગે હે.
અમારા ગામનું વાતાવરણ જ એવું છે, પણ ઘરમાં છે ને મારો બાપ છે ને એની સામું થોડુંક ઓછું બોલજે, એને પાછું આવું બધું ઓછું ગમે એટલે.
એવું હે?
હા હાલ હવે ઘરમાં લઈ જાઉં તને.
વાંધો નહીં, હાલો.
આપા તોડતી નહીં હજી તો, પાકવા તો દે. નહીં પપ્પા બેઠા છે, વધારે બહુ બોલતી નહીં હો. એલી બાપા
એ હું છે?
તમે જોતા નથી હું શું?
આ કોને લઈને આવ્યો?
આ તમારા દીકરાની વહુ છે, એની હારે ભગાડીને લાવતો રહ્યો.
હું શું વાત કરે?
તો તે એમાં પૂછવાનું હોય પપ્પા, લગ્ન કર્યા એમાં તમારે રાજી થવાનું હોય.
પૂછ્યા વગર? લા પણ તું સારું કામ કર્યું હશે તો રાજી થાય.
લે તમારા માટે સારું જ કહેવાય ને પપ્પા. આ આપણે અત્યાર સુધી બાપ દીકરો હારે રાંધીને ખાતા, એની જગ્યાએ હવે તમારા દીકરાની વહુ તમને બનાવીને ખવડાય છે. રાજી થાવ રાજી.
પેલા એને તો પૂછી લે, મારા જેટલા કામ છે ને એટલા બધા કરવા જોઈએ એને.
હા તે ઈ તો કહેશે જ ને. હવે આશીર્વાદ આપો અમને, ગૃહ પ્રવેશ કરાવો, બરાબર ને? પપ્પાને પગે તો લાઈક.
હાલ્યો હાલો, સુખી રહ્યો, બધા કામ કરવા જોઈએ ઘરના.
હા
કાંઈ એ પણ
એલી પણ તને છોકરું છે પપ્પા, હજી એને આવડે નહીં ને એટલે બધી.
એમ જ પગે લાગવાનું હોય ને.
હા એમ જ એમ જ હોય.
આને પૈકે લાગતાય નથી આવડતું, હમણાં હેઠો નાખે.
એ લાવો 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 લાવો, આમ પગે
એ જો
એલી પણ એમ
લાગવાનું.
એલા
તને એને હજી નો ખબર પડે, એ બધું આપણે ધીમે ધીમે ઘરમાં રહે ને એટલે હું એને શીખવાડી દઈ બધું.
લા પણ બીજું બધું કર્યું, ગાંડી છે કે હાજી?
એ પપ્પા એને એવું કયો માં એને પાછું ખોટું બહુ લાગી જાય છે.
આકા ટાટિયા ખેંચે.
જો રોવા માંડી પપ્પા, આવું હું બોલો તમે?
મારે છે ને ભગાડેલી છોકરી મારે જોઈ નહીં.
તો હાલો આપણે બહાર રહેવા વયા જઈએ, એમાં શું થઈ ગયું?
હા પપ્પા તો અમે બહાર વયા જઈએ, અમારે કઈ
હા હાલો.
હા જાઓ વયા જાવ.
આપણે હું હાથે ખા હે.
એટલે મેલા આવડાવને તગડી તો મેકા છે, પણ એલા મારે હું આઈથે કરીને રાંધવું, મારે શું કરવું? એલા આવડાવને મેં તગડી મેકા. એ ઉભા રહ્યો ઉભા રહ્યો, અહીંયા આવો અહીંયા આવો.
હા બોલો શું છે?
હવે તમને જવા નથી દેવા, પણ મારી એક વાતનું પાલન કરવું જોઈએ તમારે.
કઈ વાતનું?
ઘરના કામ જેટલા કહીશ એટલા બધા તમારે કરવા જોઈએ.
હા તે ઈ તો એ બધા કરી જ લે હે,
હા
પછી આ છે હવે પણ મારા ટાટિયો બે વખત ખેંચી નાખ્યો, હું તો હેઠો ન નાખે.
પણ હજી એને ઘરની રૂઢીની ખબર ન હોય પપ્પા, એને બધું હું શીખવાડી દઈશ. તમને કીધું પણ તમે જોને. હાલ એલી હાલ.
હાલો હવે અંદર.
ઓલો મારો ગ્રહ પ્રવેશ તો કરાવડાવો.
એલી હું શું એટલે ગ્રહ જ છે. હાલ ને હવે, હવે એને નથી મારવું.
આને આને ઠેબુ માર દઉં.
એલી હાલ ને. એલી ચપ્પલ કાઢ નહીં અહીંયા, તે ઘરમાં મંદિર ન હોય?
કાઢવા જોઈએ. મેં કીધું અંદર લગી પહેરી જવાના હશે.
<laughs> ના બાપા ના.
શું હે?
લે બેન તું અહીંયા,
એને કે દી ચપ્પલ આયા લગી નહીં, ઓસરી લગી, ઘરમાં લગી, મંદિર લગી પહેરીને આવે. કોણ હે આ?
મારી બેન છે, ત્રણ મહિના થી રિહામણે આવી છે.
તમારી બેન નો પેતરો તો જો. ઈ આજકાલની આવી, એને કે કેવા જરૂર છે કે હું ત્રણ મહિનાથી રિહામણે છું?
બેન તું જોતી નથી, તારો ભાઈ લગ્ન કરીને આવ્યો, આ તને દેખાતું નથી અને આવું બોલે?
આ શું હે? શું હે આ? હાથ છેટો રાખો આમ બે.
બહુ સારા કામ કરીને આવ્યા છો. ઘર હંધાઈની ઘરની મરજી વગર તું લગ્ન કરીને આવ્યો છો.
તે તે શું કર્યું તું? હે? હાલ હાલ તું ઘરમાં.
હા, મેં જે કર્યું ઈ હટજો, હું પસ્તાઈને બેઠી છું. હવે તુંય પસ્તાઈ જે.
હા તો અમે નો પસ્તાય. હાલ
ઈ નહીં પસ્તાય, એને હું કોઈ દી પસ્તાવા નહીં દઉં. હા, ઈ તો જોઈ. આજે પેલો જ દી છે એટલે જ કહું. દિવસ આવવા દે પછી તને ખબર પડશે. હજી તો પેલો જ દી છે તા તો દેકારા કરવા માંડ્યા.
એટલે ઘરમાં કોઈ રાજી કેમ નથી? એલી હાલ ને, એ તો બોયલા રાખે, કુતરી ભણતી હોય. હાલ હવે.
સાચી વાત છે, કૂતરી ભરે જ.
હા, મારો દીકરોય પણ જોતો ખરી, પણ આ કઈરી છે ખરી, પણ આ આમાં છ લાખ રૂપિયા મારું હાથ ગયણું છે ને ભગાડીને બાઈને લીવો. હવે આ મારે પૈસા કાંઈ આ કેની પાસે મારે લેવા જવા? છ લાખ રૂપિયાનું હાથ ગયણું છે આ.
કોણ કહેતે હે ભગવાન આતે નહીં.
હું હાલે યોગેશભાઈ?
એટલે આવો રેનીશ, હું કે ભાઈ આનંદ, હું વાત છે ભાઈ?
આવો આવો, મજામાં ને ભાઈ? લા ભાઈ, તે અમે હમણાં ભાઈ ભગાડી આવ્યો.
એટલે ભાઈ ભગાડી એવો ન કહેવાય, લગ્ન કરી એવો એમ કહેવાય.
હા, લગ્ન કરી આવ્યો તું.
તમે પણ હરખ પદુડી ના બહુ
એ જેવું હોય એવું કહે ભાઈ.
પપ્પા શાંતિ રાખો. હા લગ્ન કરી એવો ભાઈ.
ભાઈ, થોડીક પાર્ટી બાટી તો દેવી પડે ને.
પાર્ટી પાર્ટી તો બને ને ભાઈ હવે.
એટલે હા કા મેં તમને પ્રોમિસ કર્યું હતું મારે ઘરે જમાડવાના હે.
હા
હવે ઉપર તમારા ભાભીને બોલાવો.
હા, બોલે બોલે, અમે જઈ ને.
એલી કઈ ગઈ? આ હેઠીના બે હોને પણ બે. એ કઈ ગઈ?
એ હા, હું છે?
અહીંયા આવી.
એ હું એક રીલ બનાવું છું.
એલી રીલ પછી બનાવી દે, અર્જન્ટ કામ છે, પેલા ફટાફટ આય તું.
ભાભી રીલ બનાવે છે એમ ને?
હા ઇન્સ્ટાગ્રામ માં ફેમસ છે.
આઈડી તો દેજે એમને.
હું છે? એક રીલ શાંતિથી નથી બનાવવા દેતા.
એલી પણ તારી આઈડી બધાય પાસે હું ફોલો કરાવી લઈ. હવે હા ભાઈ, હું શું કહું, આ મારા દોસ્તારોને મેં પ્રોમિસ આપ્યું હતું, વાંઢો હતો ને ત્યારે, કે લગ્ન થાય ને એટલે એ ખુશીમાં હું તમને બધાને પાર્ટી કરાવીશ.
હા
તો અત્યારે કંઈક જમવાનું બનાવીને એટલે ઘરે બે યા જમીન ઘર ભેટી ના થાય.
હા, તો હે
બે નું ખાધું નથી.
હા પપ્પા હું જમવું સેવ ટમેટાનું શાક.
એવું છે? ઓહો હો હો.
અરે સારું લાગે બનાવી નાખો.
હા હારું હાલો, તો કંઈક બનાવીને ખારું.
તો હું તમને શું કહું, આપણા લગ્નની પાર્ટી દેવી હે લોકોને તો ઘરે હોય કોઈ દી હારી ફાઈવ સ્ટાર હોટલમાં જમવા લઈ જવાના હોય.
હા
સાચી વાત કે નહીં?
સાચી વાત, સાચી વાત, ભાભીની સાચી વાત.
હા, સાચું બોલે. હા, ભાભીની સાચી વાત છે.
તમે બે પણ હું ભાભી ભાભી ક્યારના મંડાઈ પીડાઈ કીએ એટલે.
સાચી જ વાત છે. આમે લગ્ન કરીને પછી મને ક્યાં બહાર લઈ ગયા હો તમે? હાલો,
હા તો વાંધો નહીં. પપ્પા તમારો ફોન આપો ને ઓનલાઈન વાળો.
તમારો ગૂગલ પે વાળો ફોન આપો તો.
મારો ફોન સ્વિચ ઓફ છે એટલે તમારો ફોન આપો, લાવો.
હા રહ્યો, હાલે ને ભાઈ.
આમાં ખાતામાં પડ્યા હે ને?
હા, પચાસ હજાર થઈ ગયા પછી ચૂનો માર દે તો નહીં એમાં.
એ હા હારું હાલો. આઈડી પાસવર્ડ તો ઈ જ છે ને?
હા
હા હારું હાલો હાલો જમી હાલો.
હાલો હાલો હાલો.
તમારે આટલું ટિફિન લેતાય છે.
ભાઈ, હું હું બે વખત ખાયો.
હાલે તું યાર આગળ. હવે તાર ભાભી એ હાલવા દે, હાલો આગળ.
અને પપ્પા, તમાર લાઈટની દીકરીને કહેજો કે આ ગાભા હંકેલ નાખે, હું આવું ને તા હો ને.
હા, કાંઈ વાંધો નહીં.
નો બોલવાનું. હે
મારી હરિયા ભાઈ બીટકી છે એવું દેખાય છે મને. આ મારી છોકરીને હક નથી લેવા દેતી. આ બધાય કામ છીંધા રાખે છે, લુગડાના ને ઓલા ને ઓલા ને વારી નાખો ને આમ ને. આ ભાઈ બટકી ગઈ, આ મારી છોકરીને હેરાન કરશે એવું લાગે છે. આને બાઈને કાઢવી જો હવે.
એ એ બેન, એ બેન, એ બેન, ઊભા થઈ જાઓ, ઊભા.
આ મોય ડેલી ખોલવાની. કોણ છો તમે?
આ ભૂપતભાઈ નું જ ઘર ને?
હા.
તો ઈ દુકાનેથી ને માલ તમારો મંગાવેલો છે તો ઈ દેવા આવી છે.
હાલ સામાન?
હા,
શેનો સામાન?
ઈ બધે આમ બ્યુટી પાર્લર નો છે.
દેખાડો તો નંબર. આ નંબર તો મારા બાપાનો છે, પણ અમે તો કઈ મંગાવ્યું નથી.
અરે દસ હજાર નો માલ મંગાવ્યો છે.
ઈ મેં મંગાવ્યો હતો. Thank you દેવા માટે હો, આવજો. દસ હજાર નો? મારી બેટી દસ દસ હજાર નો સામાન? આ નક્કી હે ને ઓસરી વેસાઈ દે હે અને ઘરે વેસાઈ દે હે. મારા બાપાને કેવું જોઈએ. એ બાપા, એ બાપા, ઘરમાંથી બહાર નીકળો નકર ઘરે નહીં રે હવે.
હું છે
અહીંયા ગુડાવ.
હું છોકરી તો એટલી બધી આ ધડાબડી બોલાવે.
એ ધડાબડીની ક્યાં કરો છો? હમણાં તમને કહીશ ને તો તમારી હેઠે આ જમીન રહી ખહી જાહે.
લે જમીન ખાઈ જાહે
જમીન ને આસમાની ખહી જાહે.
એવું બધું હું છે?
આ ઓલી યોગલાની બાયડી નહીં નવી આવી ઈ આ દસ હજાર નો સામાન મંગાવ્યો કટલેરીનો, અને ઈ પાછો તમારા ખાતે.
અરે અરે કઈ અરે અરે અરે
આવી રીતના ને આવી રીતના હાલતું રહે ને બાપુ તો ઘરમાં જે ઓસરી હે ને ઈ નહીં રે, અને ઓલા બે રૂમ રે ને ઈ વેસાઈ જાહે, આ ફળિયો વેસાઈ જાહે.
એ મને તો એના ઘરમાં પગ મૂક્યો ને તયુની મને ખબર છે કે આ બા છપ્પર પગી છે.
હા તો કાઢો એને, હું રાખી છે?
મને આવતા હવે ટાંટિયો જાળીને મને પસાડ્યો.
બાપુ મારે કીધા સહન નથી થતું હોંધુય. કાતક તો ઈ રહે અને કાતક તો આપણે બાપ દીકરી રહી.
હા તો એનો ફેસલો કરવો સાહેબ.
યોગલાને કહી દેજો એને કે તું તાર બાયડી લઈને નોખો થઈ જા.
હા બસ વયો જાય અહીંથી, ઘરમાં જ રહેવા દેવો એને.
આવી રીતના હોય હાવ. હાલો,
હાલ જઈને કહી દે એને.
તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું.
હવે કોણે ગોતી લીધી તમે?
એલી તારો જ ફોટો જોઉં છું.
એવું હે?
તો
હું તમને કયું ની અંદર ગોતતી હતી ખબર છે તમને? હું હાટું ગોતતી હતી?
હું હાટું ગોતતી હતી?
અરે આમ જો, મેં હે ને દુકાનેથી કેવો સામાન મગાવ્યો જો મારા હાટું માથામાં નાખવાનો.
વાવ, કેટલું સુંદર છે હે? વાવ, આ તો કેટલું મસ્ત લાગે હે તારા માથામાં પહેરાવ્યું હોય તો. લાઈ તો એકવાર ટ્રાય કરું.
આજો આજો આજો, કેવો લાગે?
વાવ વાહ.
હું પહેરે પહેરાઈ ગયો છે એક ધારો
એલા બાપા પાટા હું મારો તમે પણ
પાટા નો મને તો હું તને સાટે.
તમે હું અહીંયા આવ્યા?
આ શું કરે?
કાંઈ રે વસ્તુ મગાવી જોઉં છું એને.
એ વસ્તુ કેટલાની મંગાવી પૂછ તારી બાયડીને પેલા.
મંગાવી છે
એલી ઊભી રે, કાઢ દઉં, લાઈક છે, વાર તૂટી જાય તારો.
લે.
ઓહો, કાચની પૂતળી છે.
કાઢી દો.
હારો એવો શોકેસ મઢાવીને એમાં રાખી દે.
હા
એલી કેટલાનું લીધું આ?
કાંઈ નહીં, ખાલી દસ હજાર નો હે, બીજું તો કાંઈ ખર્ચો જાજો નથી કરાયો મેં.
દસ હજારની ખબર પડે છે? દસ હજાર કેમ બાપાને પૂછ.
કેમ થાય?
પણ એમ નહીં,
અરે એમાં આખી જિંદગી તારે કામ કરવું પડે તો તું જો એટલા.
પણ એમ નહીં, ઘરમાં વહુ લઈ આવ્યા હો તો વહુ હાટુ તમે મને કોઈ દી પૂછ્યું કે બટા તાર શું લેવું? તમે કોઈ દી મને પૂછ્યું કે તાર શું લેવું હે? હોય બધુંય હોય, પણ માપે હંધુય સારું લાગે.
હા, પૂછવું જોઈએ તમારે.
ઘરની હે ને પરિસ્થિતિ જોઈને હંધું મંગાવવાનું હોય. શું કર
પેલા હેને તમે બે માણસ વેતી ના થઈ જજો કામે, પછી તમે પૈસા વાપરવાનું, પછી તમને ખબર પડશે.
એમ નહીં, મારા ભાઈડાને વાંધો નથી, તમારી છોકરીને છે ને વાંધો હે? વાંધો હોય જ ને.
પૈસા ક્યાં તારો ભાઈડો લઈ આવે હે? પૈસા તો અમારા ખાતામાં ઝીરો કરી નાખો.
તમે હજી બેઠા બેઠા સાંભળો, ઊભાય નથી થાતા પાછા તો.
એટલે તે એમ નહીં, પણ ત્યાં કેના ખાતામાં મગાવ્યું છે?
ઈ તમારા પપ્પાના ખાતામાં જ મગાવ્યું તું મેં.
ખાતામાં ઝીરો થઈ ગયો, મેં જોયું અત્યારે.
હા ભાઈ જો,
એટલે તમારે જો ઘરમાં આવી દાદાગીરી કરવી હોય તો અમારે આપણે નોખા થઈ જાય. હેલ ભાઈ,
હા તો જાવ, છૂટા છે તમને તમને બેયને. કહી દો બાપુ,
હા, થઈ જાવ વેતી ના બે, કોઈ દી મોટું બતાવતા નહીં આ બાજુ.
આ તો ઘરમાં તારી બધી વસ્તુ પડી ને, હાલ બિસડા પોટલા પકડ.
કાંઈ નથી દેવું એમાંથી બિચરા પોતરા.
નોખા થઈને રહ્યો ને તે ખબર પડે. તાવડી પહેરવાના માંગે કેવી પછી બાયડી હેને શોપિંગ કરે છે.
હા, પેરા લુગડે વેતી ના થાવ. બહુ હાવ મારા ખાતામાં ઝીરો કરી કરીને બેહી ગયા.
અને ભાઈ મારા બાપાનું પૈસાનું છે.
પૈસા કેમ કામમાં છે એ ખબર ન પડે.
એટલે તું કા રોવા જેવી થઈ ગઈ? હું થયું તને?
એને બેઠા બેઠા ખાધું છે એટલે.
બસ હવે સાની રહી જા રોમા તું હવે, બસ હવે તું રોજ તો મને કઈક થઈ છે.
મોટા બેન, મારી ભૂલ થઈ ગઈ, હવે હું કોઈ દી આવું નહીં કરું, હું કોઈ દિવસ ખોટા ખર્ચા નહીં કરું. બાપુ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી
હા, હવે પૈસા વાપરવાની ધ્યાન નાખજો. ખાતા ઝીરો થઈ ગયા, નવા કરવા જો રૂપિયા ભેગા.
હા હવે કાંઈ વાંધો નહીં.
બાપુ.
હવે
અકલ કઈ ઠેકાણે ખબર છે? નોખું થવાનું કીધું ને એટલે
હા હા, નકર સમજે એમ નતા. હાલો હવે કાંઈ વાંધો નહીં, હવે જાઓ ઘરમાં અંદર.
તો તમે અમને માફ કરી દીધા?
હા, કરી દીધા.
માફ કરી દીધા ને મને? માફ કરી દીધા, પણ બાપુ એને કહી દ્યો કઈ રીતના રહેવું પડશે.
હા હા, માફ કરી દીધા. હા, આ મોટી બેન કે ને એમ રહેવું જો હે ઘરની અંદર, બાપ કે એમ ઘરમાં રહેવું જો હે,
અને તું
એ હા પપ્પા, હા હવે હાલો, હવે જાયગા ત્યાંથી હવાર હવે જી થયું હાલે, હવે પૈસા
બધું પાલન કરવું જો હે.
એ હવારવાળી બાપુ ભેગો હે ને હવારે પાવડો પકડીને વ્યો જજે વાડીએ.
વાપરવા.
હા,
હા હવે હાલો ને.
કહી દેજે
એ હા
હાલો
તારી બાયડીને કહી દેજે ઘરમાં હંસો નાખી દે.
એ હા હારું હાલો, ગોઈદડા શિવસી અમે.
હાલો, ઘરો ઘરમાં આવે તાની મુનીના.